તો જય માતાજી મિત્રો, આપણે જઈ રહ્યા છે ઘરે અને આજ તો એમ થયું કે યુટ્યુબની અંદર વ્લોગ નાખું. તો બસ ખેતરમાંથી ઘરે વર્યા છે, નેડિયામાં જઈ રહ્યા છે ખારા પાટની અંદર. જોઈ શકો છો કેટલું ખાર જ દેખાય. તો તમે મને ઓળખતા જશો, ફેસબુકમાં આ મારા કોમેડી વીડિયો આવતા હોય છે, વ્લોગ આવતા હોય છે. આજે એમ થયું કે યુટ્યુબની અંદર વ્લોગ નાખું. તો ઘરે જતો તો મને એમ થયું કે લાવો નાખું, બરાબર. મારા ફેસબુકમાં વ્લોગ આવે છે, કોમેડી વીડિયો આવે છે ને યુટ્યુબની અંદર પણ મારે તેરસો ને એકાવન જેવા સબસ્ક્રાઈબર છે. અને ફેસબુકની અંદર પેજની અંદર કોણ કે પાંચ હજાર સાડા ચાર હજાર આજુબાજુ ફોલોવર છે. અને બધી માહિતી, ફેસબુક માહિતી, ઇન્સ્ટાગ્રામ, જે જે નવું અપડેટ આવે એ હું આપતો હોઈશ. કોમેડી વધારે આવે, હું કોમેડીની ચેનલ છે, બરાબર. તો જોતા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આગળ મૂકતા રહેજો, બરાબર. તેથી ફેસબુકની માહિતી ગમે તે જોઈએ તો મળી રહે, કોમેડી જોઈએ, મિક્સ કન્ટેન્ટ ગમે તે માંગો મળી રહે અમારા અંદર. તો જેને મોન્ટાજ ના થઈ હોય તો અમારી આઈડીને ફોલો કરજો અને જોજો અંદર એમ, બરાબર. જય માતાજી.